આપવામાં આવે તો આપણા એસોસિએશનની કામગીરી જે છે એ યોગ્ય રીતે થઈ શકે. ઘણી વખત એવા નાના મોટા મુદ્દાઓ, મેં હમણાં સોમપુરા સાહેબની સ્પીચમાં મેં સાંભળ્યું કે તમારે ઘણી બધી એવી નાની મોટી રજૂઆતો હોય છે અને એ રજૂઆતોના સંદર્ભમાં જ્યારે કોઈ મુદ્દો ઉપસ્થિત થાય ત્યારે આપ સૌ એકત્રિત થાવ છો, પણ કોઈ એવો મુદ્દો ન હોય અને છતાંય એકત્રિત કરવાનો જો કોઈ વિચાર આવતો હોય ટ્રસ્ટને, તો એ ટ્રસ્ટ ખરેખર અભિનંદનને પાત્ર છે, એમાં શંકાને કોઈ સ્થાન નથી. એટલે એ સંદર્ભમાં હું સોમપુરા સાહેબને અને અહીંયા ઉપસ્થિત સર્વેને હૃદયથી અભિનંદન પાઠવું છું કે આપને આવો વિચાર આવ્યો. આ વિચારના પાયામાં મેં શરૂઆતમાં કીધું એમ અમારા મિત્ર સંજયભાઈ નારણિયા, કે જે આપના જ એસોસિએશનના એક સભ્ય છે અને એક કર્મઠ અને પુરુષાર્થ કરનાર બિઝનેસમેન છે, એમને મારી સાથે અમારે અંગત પરિચિત છે, પરિચય છે અને મારે એમને ત્યાં એમની ઇન્ડસ્ટ્રી ઉપર, એમની ફેક્ટરી ઉપર જવાનું થયું. હું જયો હું ત્યાં ગયો ત્યારે એમણે જે રીતે એમના બધા જ પ્રોસિજરલ પાર્ટ મને બતાવ્યા ઇન્ડસ્ટ્રીના, રો મટીરિયલથી શરૂ કરીને ફિનિશ્ડ પ્રોડક્ટ સુધીના તમામ વિભાગોની મુલાકાત સંજયભાઈએ મને કરાવી. તમે આટલું બધું કરો છો તો તમારે અમને અમારી કેમ કોઈ દિવસ જરૂર નથી પડતી? સોમપુરા સાહેબ, મેં એવું એમને પૂછ્યું. મને કે નાના સાહેબ જરૂર તો છે, પણ આમાંથી ફ્રી થાય તો તમારી પાસે આવીએ ને. આવું સંજયભાઈએ મને કીધું. મને કે સાહેબ ધંધો કરવો કે લીગલ કરવો, આ બેમાં અમે કે પછી એને પેલા પ્રાધાન્ય અમે ધંધાને આપીએ, પડશે એવા દેવાશે. આવી રીતે કે અમે આગળ વધીએ. પછી બહુ મૂંઝાઈ નહીં. એમણે જ્યારે આ વાત કરી ત્યારે મેં એક નાનકડો વિચાર મૂક્યો. કીધું સંજયભાઈ જો થઈ શકે તો એવું કરાય કે તમારે જે અહીંયા થાનગઢમાં જેટલા તમારા બિઝનેસ હાઉસીસ છે, ઇન્ડસ્ટ્રી છે કે જે તમારા કોર્પોરેટ ફ્રેન્ડ્સ છે, એમને બધાને તમે એક વખત તમારી ઇન્ડસ્ટ્રી ઉપર ભેગા કરો તો આપણે મસ્ત હળવા મૂડથી થોડી વાતો કરીશું. મેં આવો વિચાર વ્યક્ત કર્યો તો એને સંજયભાઈએ બહુ સરસ રીતે એક્ઝિક્યુટ કર્યો. સોમપુરા સાહેબ સાથે વાત કરી અને અન્ય ચાર પાંચ મિત્રો સાથે વાત કરી અને એક દિવસ સંજયભાઈનો ફોન આવ્યો મને કે સાહેબ, અમારી એસોસિએશન જ બધાનું એકત્રીકરણ કરે છે અને એમાં તમે લોકો જો આવો તો તમે જે કહેતા હતા એમ આપણે સરસ હળવા મૂડમાં બધા મળીશું, થોડી વાતચીત કરીશું. અમારા કેટલાક એસોસિએશનના પ્રોટોકોલ્સ છે એને તમારે અનુસરવા પડશે, તમારે ફોલો કરવા પડશે. એટલે મેં તરત હા પાડી. મેં કીધું સારા કર્મઠ પુરુષાર્થ કરનારા લોકોને મળવાનો મોકો મળતો હોય તો તમારા પ્રોટોકોલ્સ ફોલો કરવા અમે તૈયાર છીએ. અને એ પ્રોટોકોલ્સ બધા મેં એમના સ્વીકારી લીધા સોમપુરા સાહેબ, અને સહર્ષ હા પાડી દીધી. કારણ કે આમાં તો ઘણીવાર એવું છે કે પ્રેમ કરવાનો મોકો મળતો હોય ને ત્યારે બહુ ઝાઝું વિચારાય નહીં. આ આપણો એક હું પરિપક્વ અનુસંધાનમાં વાત કરી રહ્યો છું. આપ આપ સૌ બિઝનેસમેન છો, અમે વકીલો છીએ, એટલે પૂર્ણ પરિપક્વતા સાથે આ પ્રેમ કરવાનો શબ્દ હું એટલા માટે બોલ્યો છું. હું મારી સાથે જોડાયેલા મારા ટીમમેટ્સ છે એમનો આપને પરિચય કરાવીશ. પરિચયનો હેતુ એટલા માટે છે કે કોઈ પણ કાર્યની શરૂઆતમાં વિશ્વાસ સંપાદન થવું સૌથી પહેલું જરૂરી છે. અને કોઈ પણ વ્યક્તિની ભાષા, કોઈ પણ વ્યક્તિની અભિવ્યક્તિ, કોઈ પણ વ્યક્તિની વાણી અને એના શબ્દો, આની અંદર જ્યાં સુધી તમને વિશ્વાસ ન આવે ને ત્યાં સુધી એના કામમાં તમને વિશ્વાસ ન આવે. આ લખી લેજો, બરાબર? એટલે આ અનુસંધાનમાં આપણે હું જ્યારે આપને પરિચય કરાવું છું ત્યારે આમ તો અમે તૈયારી એવી કરી છે અને અમારા બધા ટીમમેટ્સ ખૂબ જ અનુભવી, ખૂબ જ વિદ્વાન અને પોતપોતાના ક્ષેત્રના નિષ્ણાંત છે. એ રાજેશભાઈ દલ સાહેબ છે, એમનો પાંત્રીસ વર્ષનો અનુભવ છે, એમનો પાંત્રીસ વર્ષનો અનુભવ છે અને આ અનુભવ સિદ્ધ વ્યક્તિ હોવાને કારણે આજના દિવસે એ ક્રિમિનલ રેફરન્સના કોઈ પણ મુદ્દાઓ હોય તો એ મુદ્દાઓમાં ખૂબ જ આત્મવિશ્વાસપૂર્વક, એ પછી પોલીસ સ્ટેશનને લગતી કામગીરી હોય કે ક્રિમિનલ એક્ટને લગતા કોર્ટના પ્રોસિડિંગ્સ હોય, એ બંનેના અનુસંધાનમાં ખૂબ જ વિદવત સેવા જે છે એ અમારા કાયદા ક્ષેત્રમાં આપી રહ્યા છે. મારી જમણી બાજુ બિરાજમાન છે એ જતીન ભટ્ટ સાહેબ છે. એમનો બત્રીસ વર્ષનો અનુભવ છે અને ટેક્સેશન ક્ષેત્રે એમનું નિષ્ણાંત કામકાજ કરી રહ્યા છે. ખાસ કરીને આપ હવે આમાં આપણે થોડા બોલ્ડલી ચાલીશું, એટલે હું પ્રશ્ન પૂછીશ ને તમે આંગળી ઊંચી કરશો એવું નહીં થાય. હમણાં હું પૂછું કેટલા લોકોને જીએસટીની અપીલના પ્રશ્નો છે, તો હું માનું છું કે કદાચ સિત્તેર ટકા લોકો હાથ ઊંચો કરે, પણ આપણે એમાં પડવા હાથ ઊંચા કરવામાં પડતા નથી. જીએસટીની અપીલને લગતા કોઈ પણ પ્રશ્નો હોય તો એક આપના ધ્યાન ઉપર સંક્ષિપ્તમાં મૂકું છું કે સમગ્ર સૌરાષ્ટ્ર કચ્છ માટેની અપીલ ઓથોરિટી રાજકોટમાં છે અને એ રાજકોટ ખાતેની તમામ અપીલો એ અમે ઓપરેટ કરીએ છીએ. એ નિષ્ણાંત કામ એ જતીન ભટ્ટ સાહેબનું છે. અને આ હું મૌખિક પૂરું કરું એટલે હમણાં આપના સુધી એક વિગત પણ હું પહોંચાડું છું. એની બાજુમાં બેઠા છે જતીનભાઈ યાજ્ઞિક સાહેબ છે, એમનો બાવીસ વર્ષનો અનુભવ છે. યાજ્ઞિક સાહેબ સિવિલ નેચરના ડિસ્પ્યુટ્સ જે છે એમની માસ્ટરી ધરાવી છે. પ્રોપર્ટીને લગતા કોઈ ડિસ્પ્યુટ્સ હોય, રિકવરીને લગતા કોઈ ડિસ્પ્યુટ્સ હોય, કોન્ટ્રાક્ચ્યુઅલ ઓબ્લિગેશન્સથી ઉદ્ભવતા કોઈ ડિસ્પ્યુટ્સ હોય, દાખલા તરીકે તમારે કોઈ ઇન્ટરનેશનલ ટ્રેડના રેફરન્સમાં કોઈ કોન્ટ્રાક્ટ થયો છે અને એ કોન્ટ્રાક્ચ્યુઅલ ઓબ્લિગેશન્સના લગતા કોઈ મુદ્દાઓ ઉપસ્થિત થયા જેને કારણે તમને નુકસાન થઈ રહ્યું છે અને એ નુકસાન તમે માત્ર કાયદાકીય અજ્ઞાનતાને કારણે સહન કરી રહ્યા છો. ઘણી વખત કેવું હોય કે અમુક નુકસાન ત્યાં સુધી જ થાય જ્યાં સુધી તમે સામે નોર ન ભરાવો, સામે ડોળા ન કાઢો અને સામે કાયદાનું શસ્ત્ર ન ઉગામો. એક વખત કાયદાનું શસ્ત્ર ઉગામો એટલે જે લોકો તમને નુકસાન કરી રહ્યા છે એને એક વખત બ્રેક તો લાગી જ જશે. એટલે આ પ્રકારના કોન્ટ્રાક્ચ્યુઅલ, સિવિલ નેચરના કે કોમર્શિયલ ડિસ્પ્યુટ્સ જે છે એ અમારા યાજ્ઞિક સાહેબ હેન્ડલ કરે છે. કોઈ પણ ઇન્ડસ્ટ્રી હોય એ ઇન્ડસ્ટ્રીમાં ઇન્ડસ્ટ્રીયલ ડિસ્પ્યુટ એક્ટ એના ઘણા બધા પ્રોવિઝન્સ છે, વર્કમેન કમ્પન્સેશન એક્ટ એના ઘણા બધા પ્રોવિઝન્સ છે, લેબર લોઝ એના ઘણા બધા પ્રોવિઝન્સ છે. આ બધા જ પ્રોવિઝન્સમાં કેટલીક બાબતો એવી છે જે તમારા માટે ફરજિયાત છે. દાખલા તરીકે તમારે ત્યાં અમુક નંબર્સથી વધારે શ્રમિકો કામ કરે છે, લેબર્સ કામ કરે છે, તો તમારે અમુક પેરામીટર્સમાં બધા કમ્પ્લાયન્સીસ ફાઇલ કરવા પડે, રજૂ કરવા પડે, આ બધું ફરજિયાત છે. તો લેબર લોઝ અને ઇન્ડસ્ટ્રીયલ ડિસ્પ્યુટમાં અમારા નિખિલભાઈ ભટ્ટી સાહેબ છે, એ છેલ્લા વીસ વર્ષથી કામ કરે છે અને ખૂબ વિદવત અને અનુભવી વ્યક્તિ છે. કન્ઝ્યુમર પ્રોટેક્શન અને ફેમિલી લોઝ એને લગતા જુદા જુદા ડિસ્પ્યુટ્સ જે છે એ ડિસ્પ્યુટમાં ખૂબ સારી રીતે કામ કરે છે નિલેશભાઈ દવે સાહેબ, એ છેલ્લા બાવીસ વર્ષથી કામ કરે છે.
મારી સાથે ટીમમાં મારા એસોસિએટ છે વિશાલભાઈ જોશી, એ ખૂબ સારી રીતે અમારી ટીમને કોપઅપ કરે છે. રોહિત કુંવર સાહેબ એ શૈક્ષણિક સંસ્થામાં પ્રોફેસર છે અને મારા મિત્ર છે, એટલે એમનો પણ કાયદા ક્ષેત્રે આમ જોઈએ તો રિસર્ચના સ્વરૂપમાં ઘણો અનુભવ છે. એ પોતે ઘણું બધું સંશોધન કરતા હોય છે, એટલે અમારે વખતો વખત વાતચીતો થતી હોય. મારા બહુ અંગત મિત્ર છે અને એમના રિસર્ચને કારણે કેટલીક બાબતો જે છે એ કાયદાકીય રીતે આપણને ઉપયોગી અને સરળ બની જતી હોય છે. આ રીતે અમારી આ ટીમ છે. બે એડવોકેટ સાહેબ જે હજી છે એ અમદાવાદ ખાતે છે. એક ઋતુરાજ નાણાવટી સાહેબ છે, એમનો સત્તર વર્ષનો અનુભવ છે ક્રિમિનલ પ્રેક્ટિસનો, અને એક મિહિર પાઠક સાહેબ છે, એમનો બાવીસ વર્ષનો અનુભવ છે એ ટેક્સેશન, સિવિલ, કોમર્શિયલ અને હાઈકોર્ટ હાઈકોર્ટને લગતા બધા જ મુદ્દાઓ જે છે એ પાઠક સાહેબ ઓપરેટ કરે છે. હું પોતે પણ હાઈકોર્ટ કોડ ધરાવું છું, એટલે અસંખ્ય એડવોકેટ્સ હોય, થાનમાં પણ હોય, ચોટીલામાં પણ હોય, રાજકોટમાં હોય, પણ બધા જ એડવોકેટ્સ હાઈકોર્ટ સુધી પ્રેક્ટિસ ન કરી શકતા હોય, હાઈકોર્ટનો કોડ ન ધરાવતા હોય, તો in that case I am capable enough to appear in High Court also and represent your matter through my associate advocates over there in Ahmedabad, Mister Ruturaj Nanavati and Mister Mihir Pathak. Joshiji, Nihalbhai બેટા, આ જોશીજી કે નહીં બધાને આપો ને જરા, આ બ્રોશર્સ આપણા બધાને આપી દો. મેં જે ટૂંકમાં આપને પરિચય કરાવ્યો એ પરિચયના રેફરન્સમાં અને અમારી જે કાંઈ પણ લો ફર્મની અમારી રેગ્યુલર પ્રેક્ટિસ છે, એક્સપર્ટાઇઝ છે, એના રેફરન્સમાં અમારું બ્રોશર છે એ આપના સુધી પહોંચાડીએ છીએ. આપ એ બ્રોશર નિરાતે શાંતિથી ગમે ત્યારે જોજો અને અભ્યાસ કરજો, આપને ઉપયોગી રહેશે. અમારી કોન્ટેક્ટ ડિટેલ્સ પણ બધી અંદર છે, અમારું કાર્ડ પણ છે, બ્રોશર પણ છે, બધું છે. This will be help you.